આજે મારે તો કોઈ વિચારોનું વાવેતર નથી કરવાનું. હું જે વિચારીને આવ્યો છું એ તમારી સામે પ્રેઝન્ટ કરવાના છે ડોક્ટર અતુલભાઈને. ખરેખર આજનો પ્રોગ્રામ બહુ ઐતિહાસિક છે. તમે પ્રોગ્રામ બહુ બધા, આપણે બધાએ બહુ બધા પ્રોગ્રામ કર્યા અને બહુ બધા પ્રોગ્રામને માણ્યા. આ મેં જ્યારે આ પ્રોગ્રામ કર્યો એટલે મને એટલી ખબર પડી કે આખા સમાજને કે આખા રાષ્ટ્રને સદ્ધર કરવું હોય ને તો પણ આ મહત્વનો પ્રોગ્રામ છે. દેશને સદ્ધર કરવો હોય તો પણ આ પ્રોગ્રામ મહત્વનો છે. બધાને આરોગ્ય સારું આપવું હોય તો પણ આ પ્રોગ્રામ મહત્વનો છે. બજેટ ખર્ચો ઘટાડવો હોય તો પણ આ પ્રોગ્રામ મહત્વનો છે. અને આપણું જે સૂત્ર છે હેપીનેસ સાથે જીવન જીવવું હોય તો શરીરની પ્રાયોરિટી કાનજીભાઈએ કીધું એમ પહેલી છે, તો જ આ બધું કામનું છે. કારણ કે મેં કાનજીભાઈને એટલે દાખલો આપ્યો હતો, એક અમારા ખાસ મિત્ર છે, બહુ મોટા પૈસાવાળા છે, અને મને ખબર પડી હું જ્યારે ઓજસમાં હતો ત્યારે કે એમને પેરાલિસિસનો આંચકો આવ્યો, 150 કિલો વજન છે, ઇન્વેસ્ટ કરે છે દ્રવ્ય, મારા દીકરાની હારે ટચમાંથી, એટલે મને ટચ ઇન્વેસ્ટ કરે બધે, અને ભયંકર એનું કંપનીનું નામ તે બહુ સારું એવું છે, ઇન્વેસ્ટર મોટામાં મોટા છે. પેરાલિસિસનો આંચકો આવ્યો અને ડોક્ટરે કીધું 3 વર્ષ સુધી આને રિકવર થતા લાગશે. હવે મને રાતના 4 વાગે અતુલભાઈને મેં કીધું, વિચાર આવ્યો, હું જ્યારે ત્યાં હતો તે મેં 2-3 વાર ફોન કર્યો કે તમે શિબિરમાં આવો, પેલા સમજો આ તમારો 3 મહિનામાં રિપેર થઈ જાય એવી સ્કીમ છે. પણ હવે એમના નસીબ નહીં હોય, નહીં આવ્યા, 3 વર્ષ સુધી એને લડવાનું છે. મને રાતે વિચાર આવ્યો, મેં લખી નાખ્યું એમના નામ સહિત કે સાહેબ તમે દુનિયા પરનું ઇન્વેસ્ટ કર્યું પણ તમારામાં ઇન્વેસ્ટ કરવાનું ચૂકી ગયા, શરીરમાં ઇન્વેસ્ટ કરવાનું ચૂકી ગયા. ગમે એટલા પૈસા હશે, ગમે એટલી સિદ્ધિ હશે, ગમે એ સત્તા હશે, કોઈ કામની નહીં હોય જો શરીર નહીં હોય. અને શરીર હશે તો બધું જ આપણે મેળવી શકશું, કારણ કે ફર્સ્ટ પ્રાયોરિટી શરીરને આપવી જોઈએ. અને આખો દી અને આખી જિંદગી આપણે ધંધો કરીએ છીએ શરીર બગાડવાનો. એટલે આ પ્રોગ્રામ મને બહુ લાગ્યો. સીધો જ મેં આ પ્રોગ્રામ 1 મહિનો થયો સાંભળ્યો હતો. 1 મહિનામાં મને એવું થયું કે પેલા હું અનુભવ કરી આવું. એટલે મારા વાઈફને ડાયાબિટીસ, એટલે હું એને લઈ ગયો, ને મારી મમ્મીને ડાયાબિટીસ, મારા ફાધરને કાંઈ નથી, પણ મધર ફાધરને મમ્મીને ત્રણેયને અમે ચારેય જણા, 2-3 અમારા વેવાયો હતા જે બધી મોટી સ્ટોરેજ વાળી બીમારી વાળા, 500 500 400 400 ડાયાબિટીસ રાખવા વાળા, એ બધાને લઈ ગયો. અમે 20 જણા ગયા. કીધું પહેલામાં પહેલું આપણે અનુભવ કરીએ આવીને, હું જાઉં છું તો આ બધા આવશે. આ કોઈ ખબર નહોતી, ખાલી એને પ્રોગ્રામ સાંભળીને અમે ગયા અને પ્રોગ્રામ કરીને આવ્યું. એમ મને બીજો એમ થયું કે કાલે અમે અમારા ફેમિલી સહિત બધા સ્ટાફનો પ્રોગ્રામ કર્યો, મા બાપ સહિત. અને આજે મેં કાનજીભાઈને કીધું કે આ પહેલામાં પહેલી વાત આપણે મેસેજ સમાજ સુધી પહોંચાડીએ, કારણ કે આમથી મોટું કોઈ દાન નથી. આજે ભલે 12 વાગી જાય, માગ્યા ઢાંઢણ પોરો ન દેવાય, આપણે વેપારી કહેવાય, વાપરી લેવાય. એટલે એ કોઈ માણા હલતા નહીં, એમની છેલ્લી વાત પૂરી ન, કારણ કે આમ આપણા શેડ્યુલ પ્રમાણે 1.5 કલાકથી લેટ થઈ, તો 1 કલાક લેટ થાય, પણ આ ટ્રેન ચૂકતા નહીં. આ જીવનની મોટામાં મોટી ટ્રેન છે અને અગત્યમાં અગત્યની ટ્રેન છે. 100 વર્ષ કાનજીભાઈ કીધું કેવી રીતે તંદુરસ્ત, મેં 100 વર્ષ તો કેવી રીતે તંદુરસ્ત કામ કરવું, આપણે લિમિટ વધારીને 120 કર્યા છે આ પ્રોગ્રામ પછી, પણ 100 વર્ષ લગી કામ તંદુરસ્તી સાથે વગર બીમારીએ કરવાની આ ટેકનિક આજે તમને સમાજ આપી રહ્યો છે. કાન ખોલીને સાંભળી લેજો, આનો અમલ કરશો, બીમારી કોઈ દી આજુબાજુમાં આટા નહીં મારે. આ બધી કે આપણી કઠણાઈ ને આપણો કર્મ ને એવું કાંઈ નથી. ભગવાને તમને પિસ્તોલ જેવું શરીર આપ્યું છે અને ભોગવીને જ જવાનું છે વગર બીમારીએ. ઈ આ પ્રોગ્રામની નીડ છે અને આ પ્રોગ્રામની ઈ જ મોટામાં મોટી ખાસિયત છે. એટલે હું આશા રાખું છું આમથી મોટું કોઈ દાન નહીં હોય. જો આમાંથી 5-25 જણાની બીમારી અટકશે તો પણ મોટું દાન નથી. આપણે ઘણાના શેરિંગ લેવાના છીએ, એમની વાતમાં આવશે. 500 500 ડાયાબિટીસ વાળા ઇન્સ્યુલિન લેતા હતા, એ લોકો 0 પર આવી ગયા છે. ઇમ્પોસિબલ વસ્તુ છે, લોકોને મગજમાં બેસશે નહીં. ડોક્ટરને તો કોઈ દી નહીં બે, લેબોરેટરી વાળાને તો કારેય નહીં બે, કારણ કે લેબોરેટરી બંધ થઈ જાય. પણ આ સત્ય છે, સ્વીકારવું જ પડશે. મને હજી શેરિંગ કરવા બોલાવવાના છે, પણ એની પહેલા હું ખાલી તમને આ મેસેજ આપી દઉં. 12 વાગવાના છે અને તો હલવાનું નથી. અતુલભાઈ નો થાકે ત્યાં લગી આમાંથી એક માણા ઓછો ન થવો જોઈએ. એની ટ્રેન 1 વાગ્યાની છે, એટલે 12:30 અહીંથી નીકળે તોય હાલે એમ છે. પણ આપણે વાપરી લેવાના છે. પહેલામાં પહેલા આપણું પહેલા કરી લેવું જોઈએ. મને પહેલો પ્રોગ્રામ આવ્યો, હું મારા મા બાપને લઈ જાઉં, બીજો વિચાર આવ્યો મારી એમ્પ્લોયને, અને ત્રીજો વિચાર મારા સમાજને હું આપતો જાઉં. આ માટે આપણે એટલું તો સ્વાર્થી બનવું જોઈએ અને લેવું જોઈએ. Thank you very much. હવે આપણે વહેલામાં વહેલા અતુલભાઈને રજૂ કરીએ એવી વિનંતી. Thank you Ghanshyambhai, Kanjibhai. ખરેખર આ કાનજીભાઈ એક સમાજના રત્નોને આ ટ્રેનિંગ આપવાનું કામ કરે છે. ઘનશ્યામભાઈ ખરેખર મેં કીધું તું સ્પોન્સર તો હું થઈ જઈશ. કાનજીભાઈને કીધું તાત્કાલિક આનો પ્રોગ્રામ કરો, આ તો એને મારું સન્માન ને ઘનશ્યામભાઈ હાથમાં લાડવો લઈ લીધો. ખરેખર આટલો ઉત્સાહ હોય અને આ એક ખેડૂત દીકરાનું કામ છે દેવું, ઈ એક પટેલનું કેવું હોય તો ખોટું નથી, કામ છે દેવું. ઈ આ દાતારી કયો કે દેવું, એ કોકના હાથમાંથી કેવી રીતે લાભ લઈ લેવો દેવાનો એ પણ આપણે કરી શકીએ. આવું ક્યારેય બને નહીં, પણ એ તો એને કે મારે જ આપવાનું છે. તો એટલે ધન્યવાદ છે ખરેખર ઘનશ્યામભાઈ અને કાનજીભાઈને પણ તરત વાત બેસી ગઈ, આપણે આપણા સમાજને આ દેવું છે. એટલે હવે આપણી ફરજ છે, આપણે આમાંથી કાંઈક લઈને જવું છે. આપણો સમય ઇન્વેસ્ટ કરવાનો છે, વેસ્ટ નથી કરવાનો. આજનો એક એક મિનિટ ઇન્વેસ્ટ થવી જોઈએ અને આપણા જીવનમાં બદલાવ આવે એવી અપેક્ષા સાથે thank you very much. આભાર.